નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નેપાળ હિંસા, એક ભારતીયનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કાઠમાંડુમાં ત્યારે ચાલી રહેલા હિંસાત્મક જી જેટ ત્યારે મિત્રો પ્રદર્શન દરમિયાન ગાઝિયાબાદના રાજેશ દેવી ગોલાનું મોત થયું છે. તેઓ ત્યારે પતિ રામવીરસિંહ ગોલા સાથે 7 સપ્ટેમ્બર દરમિયાન યાત્રા પર ગયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો 9 સપ્ટેમ્બરના ત્યારે રાત્રે હયાત રેજન્સી ત્યારે હોટલમાં આગ લાગતા બચાવવા માટે ચાદર અને પડદાનું દોરડું બનાવી બહાર નીકળવાની કોશિશ દરમિયાન રાજેશ નીચે પડી ગયા હતા. જોકે જેમનું સારવાર બાદ મોત થયું હતું. પરિવાર દૂતાવાસની ત્યારે ધીમી કામગીરી પર નારાજગી વ્યક્ત કરી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.